કેમ છો દોસ્તો? Gujarati story સાંભળવા માટે આવ્યા છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરીએ. આજકાલ મારા બધા સગાઓ ભેગા થયા, ઘણા અને મને સમજાવી રહ્યા છે, ઘણા નાકનું ટેરવું ચડાવીને વાતો કરે, ઘણા મારી સાથે સંમત છે. વાત એવી છે કે મેં મનથી નક્કી કરેલું કે હું લગ્ન કરીશ તો નિકુંજ સાથે જ કરીશ, નહીં તો નહીં કરું, અને એમાં ખોટું પણ કંઈ જ નથી. હું ઘણી સમજણી છું અને મારી સમજણ મુજબ મને મારો જીવનસાથી પસંદ કરવાનો પૂરા અધિકાર છે. હું દસમા ધોરણમાં હતી ત્યારથી જ મારી ખાસ ફ્રેન્ડ સેજલ, જે અમારા ઘરની નજીકમાં જ રહે છે અને ત્યાં જ રહેતી. સેજલ મારા ઘરે આવજાવ કરે અને હું એના ઘરે આવજાવ કરું. એ વાત અમારી ડેઇલી રૂટીન હતી. હું કોલેજના પહેલા વર્ષમાં આવી ત્યારે સેજલનો ભાઈ મારી સાથે કોલેજમાં હતો. એ પણ અવારનવાર મને મળતો રહેતો. હું અને સેજલ પહેલા વર્ષમાં હતા ત્યારે નિકુંજ બીજા વર્ષમાં હતો. ઘણીવાર હું, સેજલ અને તેનો ભાઈ નિકુંજ સાથે જ કોલેજ કેન્ટીનમાં નાસ્તો કરવા જતા, લેક્ચર્સ બંક કરીને કોલેજ લાઈફની મજા પણ લેતા. પહેલા વર્ષમાં હતા ત્યારે સેજલને ટાઈફોઈડ થયો અને એ લગભગ દસેક દિવસ સુધી આવી નહોતી. મારે તો કોલેજમાં કોઈની સાથે દોસ્તી હતી નહીં, એટલે એ તે દરમિયાન કોલેજમાં સેજલનો ભાઈ મને મળતો હતો. એ દરમિયાન મારી અને નિકુંજની મિત્રતા એકદમ ગાઢ બની ગઈ અને અમે રોજ કોલેજ કેન્ટીનમાં સાથે જ જતા. કોલેજ શરૂ થતાં પહેલાં અને છૂટ્યા પછી પણ અમે સાથે જ હોઈએ છીએ. અમારા ભણતરની અને અમારા જીવનની વાતો શેર કરીએ. મને એનો સાથ એટલો ગમવા લાગ્યો. રોજ હું બીજા દિવસની રાહ જોતી હતી કે ક્યારેક સવાર પડે ને કોલેજ વહેલી પહોંચી જઉં. અમે બંને એકબીજાને ખૂબ જ પસંદ કરતા હતા. એ સમયે અમે સ્વીકારતા નહોતા કે પણ અમારો પરસ્પરનો વ્યવહાર એકબીજાને પ્રેમ કરતા હોઈએ એવો જ હતો. અમારી પાસે દિવસો પણ થોડા જ હતા, કારણ કે સેજલ ક્યારથી કોલેજ આવવાનું શરૂ કરી દે છે એ નક્કી હતું નહીં. એક જ દિવસ નિકુંજે મને કહ્યું, કાલે વહેલી આવજે, મારે એક કામ છે. જોકે એણે એ બાબતને કશું કીધું નહીં, એટલે હું તો વિચારી વિચારીને ગાંડી થઈ ગયેલી હતી. એને એવું શું કામ હશે? રોજના કરતાં કોલેજે વહેલી પહોંચી ગઈ. મારી ઉત્સુકતાનો પાર નહોતો. સવારનો સમય હતો એટલે હજુ વિદ્યાર્થીઓ આવ્યા નહોતા. કોલેજ કેમ્પસમાં નિકુંજ એકલો જ હતો. હું પહોંચી એટલે તરત એણે મને ચાલ એટલું જ એનું સાથે જ ચાલવા લાગી અને કેમ્પસમાં બહાર નીકળતે રસ્તા ઉપર થોડે દૂર જઈને એણે મને ફૂલ આપીને કહ્યું, પ્રિયલ, આઈ લવ you. આ સાંભળીને મારી ખુશીનો પાર ન રહ્યો. મેં પણ એના પ્રણયનો સ્વીકાર કરીને તરત જ કહી દીધું, I love you too Nikunj. ત્યાર પછી અમે નક્કી કરેલું કે દરરોજ દિવસમાં એકવાર તો આઈ લવ you કહેવાનું જ. સેજલે કોલેજ આવવાનું શરૂ કર્યું ત્યારે તો પહેલાં તેનાથી સાચવીને જ હું નિકુંજને મળતી હતી. મારા વિશે શું વિચારશે એવું વિચારીને જ હું એનાથી સાચવતી હતી. આશરે ત્રણેક મહિના પછી સેજલને ખ્યાલ આવી ગયેલો કે પ્રિયલ અને નિકુંજ એકબીજાને પ્રેમ કરે છે. ત્યાર પછી સેજલે જાણે અમારા સંબંધને સાચવવાની જવાબદારી લઈ લીધી.
કેમ એ અમને સાચવતી રહેતી. સાથોસાથ અમને બંનેને એ સૂચના પણ આપી રહેતી હતી કે અમારા બંનેના કુટુંબના લગ્નની વાત શરૂ પણ એણે જ કરી હતી. અમારી જ્ઞાતિ તો એક જ છે, પરંતુ પેટા જ્ઞાતિ અલગ હોવાને કારણે સગા સંબંધીઓ થોડા ખચકાટ અનુભવતા હતા. નિકુંજના કુટુંબમાં એવો પ્રશ્ન કંઈ હતો જ નહીં, કારણ કે ત્યાં તો સેજલ હતી જ. છેલ્લે મારા કુટુંબના વડીલોની વાતચીતમાં થોડો જ છોડાવવા માટે સેજલને બોલાવવી પડી હતી. અમારા લગ્ન નક્કી થયા. આમ જોવા જઈએ તો મારી પાસે બેવડી ખુશી છે. પહેલું તો નિકુંજ સાથે મારા લગ્ન થયા, બીજું કે મારી ખાસ ફ્રેન્ડ સેજલ મારી નણંદ છે. કંઈક આવી જ છે અમારી love story. આવી સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.